બોલો રણછોડ. અહીંયા ઉપસ્થિત સ્ટેજ ઉપર બધા વડીલો, અહીંયા બેઠેલા વિદ્યાર્થીઓ, કોલાદ ગામના ભાઈઓ અને બહેનો, આ શિષ્યવૃત્તિનો કાર્યક્રમ આપણે 3 વર્ષથી 4 વર્ષથી કરીએ છીએ. તમે બધાએ બહુ મોટી સારી સંખ્યામાં અહીંયા હાજર રહો છો, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તમે બધાએ 2010થી 2008થી આપણું રસોડું ચાલુ થયું ત્યારથી જે પૈસા આપવાનું ચાલુ કર્યું, જેને જેને જેવી સંપત્તિ હતી એવી પૈસા આપ્યા. 1100 રૂપિયાથી લઈને અને 1 લાખ રૂપિયા સુધીનું દાન આપણા ડાકોર રસોડાની અંદર તમે જે આપ્યું છે એનું એક આયોજન કરીને એ રસોડું કરતા દર વર્ષે આપણું રસોડું કરતા 5 દિવસ ભગત બાપાની પૂર્ણતિથિમાં આપણે રસોડું કરીએ છીએ. રસોડું કરતા આપણી જોડે 40 લાખ રૂપિયાનું ભંડોળ પડ્યું છે. એ 40 લાખ રૂપિયાના ભંડોળનું એક આયોજન શ્રી રામજી ભગત યુવક મંડળના યુવાનોએ કર્યું અને એના વ્યાજમાં એનું 12.5 લાખ રૂપિયા વ્યાજ આપણી જોડે પડ્યું છે. દર વર્ષે આપણે 1% વ્યાજ એ રસોડામાં આપી દઈએ છીએ અને બીજું 1% વ્યાજ જે વધે છે એનું 12.5 લાખ રૂપિયા ભંડોળ અમે શિક્ષણ અને બીજા કાર્યો માટે ભેગું કરેલું છે. એ બદલ હું રામજી ભગત ક્રેડિટ સોસાયટીના જે મહેનત કરી રહેલા 24 આપણા કાર્યકરો છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. તમારા જ આપેલા પૈસે અમે તમારું આયોજન કરી રહ્યા છીએ, પણ ગામનો સાથ સહકાર છે એટલા બધું કાર્ય થઈ રહ્યું છે. એક જ માળાના મણકા થઈને સાથે હાખના દરેક વ્યક્તિ આની સાથે જોડાયેલા છો, એટલા અમને આ કાર્ય કરવાનું આગળ બહુ સરસ રીતે અમારું આયોજન થઈ રહ્યું છે. આગળના સમયમાં બી તમે આ જ રીતે અમને સાથ સહકાર આપશો એવી પ્રેરણા અમે લઈએ છીએ અને એવો તમારો સાથ સહકાર અમે માગીએ છીએ. તમે બધા અહીં હાજર રહ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, તમારો ખૂબ ખૂબ આભાર.